તલોદથી મજરા રોડ પર દેશી માટલાના સ્ટોલ ઠેર ઠેર ઊભા થયા. તલોદથી મજરા રોડ ઉપર દેશી માટલાના સ્ટોલ ઠેર ઠેર ઊભા થયા છે. માટલાના પાણીની તરસ પણ છુપાય છે અને યંત્ર યુગમાં પણ દેશી ફ્રીજની બોલબાલા સાથે માંગ. સાબરકાંઠા જિલ્લાના તલોદ સહિત તાલુકામાં ગરમીએ પિકઅપ લેતા લોકો દેશી ફ્રીજ એટલે કે માટીના માટલાની ખરીદી કરતા જોવા મળ્યા. તલોદ તાલુકામાં પણ ધીરે ધીરે ગરમીએ પિકઅપ પકડી છે ત્યારે તલોદ રોડ ઉપર દેશી માટલાના સ્ટોલ ઠેર ઠેર ઊભા થયા છે. આવેલ ફૂટપાથ ઉપર દેશી ફ્રીજ એવા માટીના માટલાના વેપારીએ પણ ફૂટપાથ ઉપર લારી મૂકી લારીની અંદર તથા લારીની બાજુમાં ફૂટપાથ ઉપર માટીના માટલાની જમાવટ કરી છે. ત્યારે ગરમીની સાથે સાથે દેશી ફ્રીજ માટલાની માંગ પણ વધી છે અને ફ્રીજના પાણી કરતા દેશી માટલાનું પાણી પીધા બાદ કલેજાને ઠંડક પહોંચે છે અને દેશી માટલાનું પાણી પીધા બાદ તરસ પણ છુપાય છે. તો ફ્રીજના પાણી કરતા માટલાનું પાણી તંદુરસ્તી અને આરોગ્ય માટે હિતાવહ છે. ત્યારે ગરમીનું દેશી ફ્રીજ ગરમીએ પિકઅપ લેતા માટલાની માંગ પણ વધવા પામી છે. લોકો ઘરે ફ્રીજ હોવા છતાંય દેશી ફ્રીજ એટલે કે માટીના માટલાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. Bureau chief Abid Alipura, Sabarkantha.